ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. શિયાળાની શરૂઆત થતાની સાથે શહેરીજનો ગરમ કપડાની ખરીદી તરફ વળ્યા છે. અત્યાર સુધી કોરોનાને કારણે બજારોમાં ઘરાકી ઓછી જોવા મળી હતી, પરંતુ હવે વેપારીઓનું કહેવું છે કે બજાર ખુલી ગયા છે અને લોકો ખરીદી કરવા આવી રહ્યા છે. જો કે બજારો પર કર્ફ્યુની અસર જોવા મળી રહી હતી. આ વર્ષે તિબેટીયન માર્કેટ ન ભરાય હોવાથી તેનો ફાયદો સ્થાનિક બજારોને મળે છે. તો બીજી તરફ ગરમ કપડાના ભાવમાં 20 ટકાનો વધારો થયો છે.
શહેરમાં ધીરે ધીરે ઠંડીની શરૂઆત થઈ રહી છે, તેને લઈને હવે અમદાવાદીઓ ગરમ કપડાની ખરીદી કરવા માટે નીકળી પડ્યા છે. ખાસ કરીને જો વાત કરીએ તો આ વર્ષે શહેરમાં, અમદાવાદ શહેરમાં ક્યાંય તિબેટિયન માર્કેટ નથી ભરાયા, જેના કારણે જે લોકલ માર્કેટ છે તેમાં લોકોની ખરીદી કરતા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. આ વર્ષે ઠંડીની શરૂઆત મોડી થઈ છે, કેવી ખરીદી છે, ઘરાકી કેવી છે, એ વિશે વેપારી સાથે વાત કરીએ. ઇસ બાર કેસી લોગ ખરીદી કરને આ રહે ગરમ કપડે કી?
आ रहे हैं ना।
कितने आ रहे हैं?
यही कम से कम थोड़े बहुत आते हैं, कभी आते हैं कभी नहीं आते।
कोरोना की असर है?
कोरोना का तो असर भी चल रहा है।
જોયું જે રીતે ખરીદી કરવાની વાત આવે છે, મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા નથી આવતા, કારણ કે કોરોનાની અસર જેમ દરેક વેપાર ઉપર છે તેમ ગરમ કપડાના જે બજાર ઉપર પણ જોવા મળી છે. શું નામ છે આપનું?
જગદીશભાઈ.
જગદીશભાઈ, ખાસ કરીને જો વાત કરીએ કે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, તો હવે ગરમ કપડાની ખરીદી કરવા લોકો આવી રહ્યા છે?
હા, આવી રહ્યા પણ કમ ये वर्ष का ये कोरोना का हिसाब से थोड़ा कम આવે છે। और प्रॉब्लम क्या है, रात को 9 बजे का ये कर्फ्यू लगने से हमारा धंधा थोड़ा चौपट हो गया, क्यों रात को हमारा धंधा 12 बजे तक चलता है।
અચ્છા, ખાસ કરીને આ વર્ષે તિબેટિયન માર્કેટ નથી ભરાયા તો લોકલ માર્કેટને તેનો ફાયદો થઈ રહ્યો છે?
फायदा तो होगा तो पहले, अभी तो नहीं है, देखो ठंडी चालू होएगा तो होएगा धंधा तो, पर धंधा क्या है, मेन प्रॉब्लम मैडम ये क्या है कि इस साल में कोरोना के हिसाब से मजदूर काम करने वाला फैक्ट्री में कोई है ही नहीं। आगे से ही क्या माल हमारा ये थोड़ा महंगा आया हुआ है, इसीलिए थोड़ा फर्क हमको, इसीलिए महंगा भी है, इसीलिए हमको फर्क पड़ रहा है। और ये कोरोना के हिसाब हाँ, भाव तो વધારો થાય છે।
ભાવ વધારો થયો છે? કેટલો થયો હશે?
वो एक पीस में कम से कम 100, 150, 200 रुपये का भाव વધારો થાય છે पिछले साल।
ચોક્કસથી તો ઠંડી તો વધી રહી છે, જો કે તમે ગરમ કપડાં ખરીદવા જશો તો ભાવ વધારો તમને નડશે. દરેક 10થી 20 ટકાનો ભાવ વધારો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ જો વાત કરીએ તો તિબેટિયન માર્કેટ આ વખતે નથી લાગ્યા શહેરમાં, તો તેનો ફાયદો લોકલ માર્કેટને થઈ રહ્યો છે, પરંતુ કોરોના અને કર્ફ્યુની અસર ચોક્કસથી તમામ બજારો ઉપર જેમ વર્તાઈ રહી છે એ જ રીતે ગરમ કપડાના બજાર પર પણ જોવા મળી રહી છે. કેમેરામેન શૈલેષ સાથે આશકા જાની, ઝી મીડિયા, અમદાવાદ.